વાઘોડિયા બ્રિજ ઉપર ટેમ્પો અને ટ્રક વચ્ચેના અકસ્માતમાં બે ના મોત નીપજ્યા હતા. આઈસર ટેમ્પોમાં પાણીની બોટલો ભરી ડ્રાઈવર અને ક્લીનર અમદાવાદથી સુરત તરફ જઈ રહ્યા હતા. દરમિયાન રાતના લગભગ 8:30 વાગ્યાની આસપાસ તેઓ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે વાઘોડિયા બ્રિજ ઉપર ચડતાની સાથે જ ગાય અને વાછરડું એકાએક રોડ ઉપર આવી જતા ટેમ્પો ચાલકે ગાય વાછરડાને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. તેમ છતાં ગાય સાથે ટેમ્પો અથડાઈને ડિવાઈડર કૂદી રોંગ સાઈડ ઉપર પલટી ખાઈ ગયો હતો. આ સમયે સામેથી આવતી રાજસ્થાન પાર્સિંગની ટ્રક ટેમ્પોમાં ઘૂસી જતા પલટી ગઈ હતી. અકસ્માતના પગલે ટેમ્પોમાં સવાર ચાલક અને સહચાલકનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. આ બંને સિવાય રાજસ્થાનમાં મેઘારામ તથા બાબુરામ સેલર ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડાયા હતા. અકસ્માતના પગલે હાઈવે ઉપર વાહનોની લાંબી કતારો લાગતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ટ્રાફિક પોલીસે એક તરફનો વાહન વ્યવહાર પૂર્વવત કરાવતા સુરતથી વડોદરા તરફનો બંને તરફનો વાહન વ્યવહાર શરૂ થયો હતો. લગભગ 2 કલાક ટ્રાફિક જામ રહ્યા બાદ પોલીસે ફાયર બ્રિગેડની મદદથી ટ્રક ટેમ્પોને ખસેડી વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો હતો.
નેશનલ હાઈવે 8 છે. વાઘોડિયા જે ચોકડી છે જેના પર ઓવરબ્રિજ આવેલો છે, ઓવરબ્રિજ ઉપર એક એક્સિડન્ટ થયેલ છે એવો અમને ફાયર બ્રિગેડ કંટ્રોલથી મેસેજ મળતા તાત્કાલિક ઇમરજન્સી વાન એમ્બ્યુલન્સ લઈને સ્થળ પર પહોંચ્યા હતા. ત્યાં આવીને જોતા એક આઈસર ટ્રક અને એક ટાટા ટ્રકનો એક્સિડન્ટ થયો હતો. એક ગાય વચ્ચે આવતા ગાયનું પણ ડેથ થયું છે, એક ગાય બીજી ઇન્જર થઈ છે. સ્થળ ઉપર આવી તો કેબિનમાં ફસાયેલા હતા. બે વ્યક્તિને જીવતા કાઢીને એને 108માં એસએસજી હોસ્પિટલમાં રવાના કર્યા અને આઈસર ટ્રકમાં જે બે વ્યક્તિ ફસાયેલા હતા તેમને બહાર કાઢ્યા. બહાર કાઢતા ધ્યાન એવું આવ્યું કે લગભગ એમનું ડેથ થઈ ગયું એમ લાગે છે, એટલે બંનેને અત્યારે બહાર અહીંયા રાખ્યા છે. પોલીસ બાપોદ પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ આવેલ છે એમને હેન્ડઓવર કરીએ છીએ. ત્યારબાદ ટ્રક જે ચાલુ હતી, મીન્સ એની બેટરી ડિસ્કનેક્ટ કરી કે જેથી એમાં આગ ના લાગી શકે ને આ રીતના પ્રિકોશન લીધેલા છે.